રાજકોટમાં સરકારી નોકરીની લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. PSI DSP બનાવી દેવાની લાલચ આપી 2.36 કરોડ પડાવ્યાની ફરિયાદ છે. હરિ ગમારા અને વિવેક દવે 2.36 કરોડ પડાવ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. 4 વર્ષ દરમિયાન અનેક વખત રૂપિયા આપ્યાનો દાવો. કોથળા ભરીને રૂપિયા આપતા હોય તે પ્રકારનો જે વિડીયો છે તે વિડીયો પણ સામે આવ્યો છે. લોકોના રૂપિયે હરિ ગમારા તાગડધીન્ના કરતો હોવાનો આરોપ છે. તો 2.36 કરોડ પડાવ્યા હોવાની ફરિયાદ છે. નોકરીને લાલચ આપવામાં આવી હતી. PSI DSP બનાવી દેવાની લાલચ આપી 2.36 કરોડ પડાવ્યાની ફરિયાદ છે. આ સાથે જ વિડીયો પણ સામે આવ્યો છે. કોથળા ભરીને રૂપિયા આપતા હોય તે પ્રકારનો વિડીયો સામે આવતા હવે તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમસિંહ, વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોને લઈ કેટલું તથ્ય, આ સમગ્ર મામલે તપાસ કેટલે પહોંચી?
ચોક્કસ ઘણા સમય પછી આ રીતે વિડીયો સામે આવ્યો છે ને એ પણ સરકારી નોકરી આપવાની લાલચે લાખો કરોડો રૂપિયા પડાવતા હોય, લાખો નહીં પરંતુ કરોડો રૂપિયા પડાવતા હોય પીઆઈ PSI સહિતના ઉચ્ચ અધિકારીઓ બનાવવા માટે આ બંને શખ્સો છે તે ની ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી અને બંને શખ્સોને પકડવાની ગતિવિધિઓ ગઈકાલથી શરૂ કરી છે. સમગ્ર બનાવ એટલો ગંભીર છે કે તેને જે રૂપિયા આપતા હોય તેવી જે કોથળીઓ છે તે બહાર આવી છે. જે 2.36 કરોડ રૂપિયા પડાવ્યા હોવાની હકીકત ફરિયાદી છે તેમને સામે આવી છે. હાલ ફરિયાદી આ બાબતે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી, પરંતુ છેલ્લા 4 વર્ષમાં કોથળા ભરીને ફરિયાદીએ રૂપિયા આપ્યા હોય તેવા પણ વિડીયો સામે આવતા સનસનાટી મચી ગઈ છે અને આવતા દિવસોની અંદર Rajkot ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવાની જરૂર છે. હવે આરોપીનું નામ છે હરિ ગમારા અને જે 4-4 બાઉન્સર લઈ અને જોઈ શકાય છે કે નીકળતો હોય અને જાહેર કાર્યક્રમોની અંદર જતો હોય તેવા પણ વિડીયો સામે આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે બંને જે આરોપીઓ વિરુદ્ધ Rajkot ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હરિ ગમારા અને વિવેક દવે અનેક લોકો પાસેથી, ખાસ કરીને અનેક લોકો માતા પિતા છે તેમની પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવી અને નોકરીની લાલચ આપી હતી. સમગ્ર ભાંડો ત્યારે ફૂટ્યો કે જે ફરિયાદી પોલીસ પાસે પહોંચ્યા અને પોલીસને જે સમગ્ર હકીકતની જાણ કરી. અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને કાયદેસરની કાર્યવાહી આરોપીઓને પકડવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે અને સૂત્રો પાસેથી એવી પણ માહિતી છે કે આવતા 24 કલાક દરમિયાન આરોપી પકડાઈ જાય તેવી પણ શક્યતાઓ છે.
જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર.